તીર્થક્ષેત્ર ચાંદોદના ચાલીસ જેટલા માય ભક્તો બાવનગજની ધજા સાથે ચાંદોદથી અંબાજી પગપાળા જવા રવાના થયા હતા શક્તિપીઠ અંબાજીના દર્શન માટે તીર્થક્ષેત્ર ચાંદોદના શ્રદ્ધાવાન ભક્તજનો પ્રતિવર્ષ બાવનગજની ધજા સાથે પદયાત્રા સંગ્રહ માતાજીના દર્શનાર્થે જાય છે જે પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પદયાત્રાના વીસમા વર્ષના મંગલ પ્રવેશ સાથે ચાલીસ જેટલા માય ભક્તોએ પગપાળા ચાંદોદથી અંબાજી ધામ જવા સાથે પ્રસ્થાન કર્યું હતું વારાહી માતાના ચોકમાં આરતી અને મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી ડીજેના ભક્તિ સંગીત અને ધજા સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં પદયાત્રીઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા શોભાયાત્રામાં બોલમાળી અંબી જય જય અંબીનો ગુંજરાવ સાથે રાસ ગરબા અને ભક્તિ ધૂનોની રમઝટમાં સૌ કોઈ ભક્તિભાવપૂર્વક ઝૂમતા નજરે પડ્યા હતા પદયાત્રીઓ ડાકોર ખેડબ્રહ્મા થઈ ગબ્બર ખાતે પહોંચી માતાજીની પ્રદક્ષિણા કર્યા બાદ દસમા દિવસે શક્તિપીઠ અંબાજી પહોંચી મંદિરના ગુંબજે ગજની ધજા ચડાવી ધન્યતા અનુભવ છે ચાણોદથી અંબાજી પદયાત્રા આ વીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે સર્વે માય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોવાથી ચાણોથી અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે દર વર્ષ પ્રમાણે ચાલુ વર્ષે પણ ચાણોદથી નીકળી અંબાજી દસ દિવસે આ સંઘ પહોંચશે પાંત્રીસથી ચાળીસ માણસોનો સંઘ છે તદઉપરાંત અંબાજીની યાત્રા જે નીકળશે અહીંયાથી પહેલાં ડાકોર ધજા ચડાવશે ત્યારબાદ ખેડબ્રહ્મા ગબ્બર ગબ્બરમાં જગદ અંબાની પરિક્રમા કરી અને ત્યાં પણ ધ્વજા અર્પણ કરી અને બીજી તારીખે મા જગદંબાના ચરણોમાં ધજા બાવન ગજની અર્પણ કરીશું આ ધ્વજા ચઢાવવાથી સર્વે માય ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે મા જગદંબા સર્વેનું કલ્યાણ કરે એવી સર્વે પદયાત્રીઓની મનોકામના છે બહુ